ભુજ તાલુકાના ગજોડ ગામે ગાયો માટે પોતાનું બલિદાન આપનાર પરમ કૃપાળુ જાડેજા હોથી કુળભૂષણ વીર લાખિયારજી દાદાનો વાર્ષિક મહોત્સવની કરાઈ ભાવભર ઉજવણી. ગજોડ ખાતે નાગમતી નદીના કાંઠે આવેલું વીર લાખિયારજી દાદાના નિજ મંદિરે દર વર્ષની જેમ વાર્ષિક મહોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં છવ્વીસ જુલાઈના રાત્રે દસ વાગ્યે ભવ્ય સંતવાણીનું આયોજન કરાયું હતું, જેમાં ગોપાલભાઈ સાધુ તેમજ ભગવતીબેન ગોસ્વામી દ્વારા સંતવાણી રમઝટ બોલાવાઈ હતી. ત્યારબાદ સત્યાવીસ જુલાઈએ સવારે આઠ કલાકેથી શોભાયાત્રા, રાસ ગરબા તેમજ પૂજન અર્ચન યોજાયા હતા. બપોરે બાર કલાકે મહાપ્રસાદ સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો. તો આ બે દિવસના આયોજનમાં ગજોડ તેમજ આજુબાજુ ગામના લોકો હોશભેર જોડાયા હતા. Report by Ravilal Hirani, Kera.
આ તો સુમરે સુમરીએ તમને સમરીએ, એ સુમરે સુમરીએ એજી તમને સમરીએ, દીન દયાળુ દયાવાળા. પ્રથમ પેલા પૂજા તમારી, મંગળ મૂર્તિ વાળા ગજાન. સંકટ હરણ આ હરે હરે. આ.